નમસ્કાર. કર્ણાટકમાં હિજાબને લઈ અને શરૂ થયેલા વિવાદ હવે મધ્યપ્રદેશમાં વધવા લાગ્યો છે. ભોપાલમાં મુસ્લિમ યુવતીનો Hijab પહેરી અને બાઇક ચલાવનારો વીડિયો ઝડપથી વાયરલ પણ થયો છે. વીડિયો વાયરલ થયા પછી એમ કહેવાય, એક વખત ફરી Hijab અને બુરખાનું રાજકારણ ગરમાયું છે. વિડીયોમાં Hijab પહેરીને ચાર યુવતી વીઆઈપીટી રોડ પર સ્પોર્ટ બાઇક અને બુલેટ દોડાવી રહી છે. પાછળ બેઠેલી યુવતીઓ ફ્લાઇંગ કિસ પણ આપી રહી છે. બીજી યુવતી વિક્ટરી સાઇન પણ દેખાઈ રહી છે. જ્યારે વીડિયો સામે આવ્યા પછી વિવાદ પણ વધી રહ્યો છે. બુલેટમાં આગળ નંબર પ્લેટની જગ્યાએ ભાજપના ઝંડાઓ કલર દેખાઈ રહ્યો છે. વીડિયો પાંચ દિવસ જૂનો છે. જો કે હવે તેને લઈ અને કોંગ્રેસ કટાક્ષ કર્યો છે, જ્યારે વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બીજી તરફ ભાજપના નેતાઓએ પણ કાર્યવાહીની માંગણી કરી છે. મિત્રો, તમે આ વીડિયો વિશે કંઈ કહેવા માગો છો તો અવશ્ય કોમેન્ટમાં જણાવી શકો છો અને જેમ બને તેમ વિડીયોને શેર કરો.